જય માતાજી, લક્ષ્મી માતની જય. શ્રી લક્ષ્મી સ્તવન. યા રક્તાંબુજવાસિની વિલસિની ચંડાશુ તેજસ્વિની, યા રક્તા રુધિરાંબરા હરિસખી, યા શ્રી મનોહ્લાદિની, યા રત્નાકર મંથનાથ પર પ્રગટિતા વિષ્ણુ સ્વયા ગોહિની, સા મામ પાતુ મનોરમા ભગવતી લક્ષ્મી ચ પદ્માવતી. અર્થાત લાલ કમળમાં રહેનારી, શોભા આપનારી, પ્રચંડ તેજ કિરણો ધરાવનારી, સંપૂર્ણપણે લાલ છે એવી રુધિર રંગી વસ્ત્રો ધારણ કરનારી, શ્રી વિષ્ણુ ભગવાનને પ્રિય એવી લક્ષ્મી મનને આનંદ આપે છે. પોતે વિષ્ણુ ભગવાનની પત્ની છે, પદ્મમાંથી જન્મેલી છે, અતિશય પૂજ્ય છે એવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરો. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો ભક્તિકથા ચેનલ. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મમાં શુક્રવારનો દિવસ ધન અને વૈભવ આપનાર માતા લક્ષ્મીને સમર્પિત કહેવાયો છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ સાથે જ શુક્ર ગ્રહ પણ મજબૂત થાય છે. શાસ્ત્રોમાં માતા લક્ષ્મીના અલગ અલગ સ્વરૂપ દર્શાવવામાં આવ્યા છે, જેમ કે મહાલક્ષ્મી, ગજલક્ષ્મી, વૈભવલક્ષ્મી વગેરે. તેમાં ધન અને વૈભવ પ્રાપ્ત કરવા માટે વૈભવ લક્ષ્મીના વ્રતનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ વ્રત શુક્રવારે કરવામાં આવે છે. આ વ્રત કરનારના ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ જય મા લક્ષ્મીના જાપ કરવા. સાંજે દીવાબત્તીના સમયે હાથ પગ ધોઈ પાટલો ઢાળી પૂર્વ દિશામાં મુખ રાખીને બેસવું. પાટલા ઉપર લાલ કપડાનો ટુકડો પાથરી તેના પર ચોખાની ઢગલી કરવી. તે ઢગલી પર ત્રાંબાનો લોટો મૂકવો. લોટા પર એક વાટકીમાં સોનાનો કે ચાંદીનો દાગીનો કે રોકડા રૂપિયા મૂકવા. વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા હોય છે તેની આર્થિક સ્થિતિ હંમેશા મજબૂત રહે છે. આ ઉપરાંત તેને અખૂટ ધન સંપત્તિ મળે છે અને તે જીવનમાં ક્યારેય પૈસાની તંગી સતાવતી નથી. વૈભવ લક્ષ્મી એ દેવી લક્ષ્મીના 8 સ્વરૂપોમાંથી એક છે.
શાસ્ત્રો અનુસાર વૈભવ લક્ષ્મીનું વ્રત કરવાથી જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. વૈભવ લક્ષ્મીનું વ્રત કોઈ પણ સ્ત્રી અને પુરુષ કરી શકે છે. આ વ્રત શુક્રવારે કરવામાં આવે છે, તેમજ સતત 8 શુક્રવાર સુધી આ વ્રત રાખવાનું હોય છે. આ વ્રત દરમિયાન શ્રી યંત્રની પૂજા વિશેષ લાભદાયી છે. વૈભવ લક્ષ્મીની પૂજામાં ખાસ કરીને લાલ કે ગુલાબી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મીના 8 સ્વરૂપોની પૂજા કરો અથવા ધનલક્ષ્મીના સ્વરૂપની પૂજા કરો. આ વ્રત દરમિયાન દિવસ દરમિયાન માત્ર પાણી અથવા ફળાહાર કરવો અને સાંજે દેવી વૈભવ લક્ષ્મીની પૂજા કર્યા બાદ વ્રત ખોલવું. શ્રી વૈભવ લક્ષ્મીની વ્રત કથા આ પ્રમાણે છે. રામપુર નામનું એક મોટું નગર હતું. અહીં 18 વર્ણના લોકો સુખ શાંતિથી રહેતા હતા, પરંતુ સૌ પોત પોતાના કામમાં મશગુલ રહેતા. કુટુંબમાં કોઈને પણ કોઈની પડી નહોતી, તો પછી આડોશી પાડોશીની તો વાત જ શી કરવી? આ નગરમાં એક ધાર્મિક પતિ પત્ની રહેતા હતા. પતિનું નામ મનુ અને પત્નીનું નામ મંજરી. બંને માણસો વિનયી અને વિવેકી હતા. તેમને કોઈ સંતાન હતું નહીં. તેઓ નવરા પડે કે તરત જ પ્રભુ ભજનમાં જ પોતાનો સમય ગાળતા. તેઓ ગરીબ ગુરબાને દાન પુણ્ય કરતા અને મદદ પણ કરતા. તેઓ કોઈ દિવસ કોઈની પંચાયત કરતા નહીં. આખા નગરમાં આ બંને પતિ પત્નીના ખૂબ જ વખાણ થતા. તેઓ પોતાની જિંદગીના દિવસો આનંદમાં પસાર કરતા હતા અને સુખેથી જીવન જીવતા હતા. પરંતુ એમ કહેવાય છે કે કેટલીક વખત ભગવાનને પણ મનુષ્યના સુખની ઈર્ષા આવે છે. ભગવાનની ઈચ્છાને કોણ પાર પામી શક્યું છે? એ તો જ્યારે માનવીને આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે ને લઈ લે છે ત્યારે કાનની વાળી સુદ્ધા લઈ લે છે. સમય જતા આ પતિ પત્નીના જીવનમાં વળાંક આવ્યો. મંજરીના આગલા જન્મના કર્મ કંઈક એવા હશે કે તે પડોશણની સોબતમાં ફસાઈ ગઈ. તેની પડોશણ અવળા ધંધા કરતી હતી. તેણે મંજરીને પણ અવળા રસ્તે ચડાવી દીધી. ધીરે ધીરે તેનું ધ્યાન ધર્મ કર્મથી ઓછું થઈ ગયું. બીજી બાજુ મંજરીના પતિ મનુને પણ એક દારૂડિયાની સોબત લાગી ગઈ. તે પોતાની બધી કમાણી દારૂમાં જ વેડફવા લાગ્યો. ઘણીવાર તો તે દારૂ પીને ઘરે પણ ન આવતો અને ગમે ત્યાં પડી રહેતો. આમ તેમના ઘરની હાલત ધીરે ધીરે કથળવા લાગી. એક બાજુ મંજરી અવળા ધંધાની કમાણી કરવા લાગી અને બીજી બાજુ મનુ બધા પૈસા વેડફવા લાગ્યો. તેમને ખાવા પીવામાં તો કોઈ વાંધો આવ્યો નહીં, પણ પોતાની પોલ બહાર ન પડે માટે દારૂ પીવા મનુ જેમ જેમ મંજરી પાસે એના દાગીના માગતો ગયો તેમ તેમ મંજરી એને દાગીના આપતી ગઈ.
જે ઘરમાં એક દિવસ સતત ભગવાનનું નામ લેવાતું હતું, દાન પુણ્ય થતું હતું, તે ઘર દરિદ્રતા અને ભૂખમરાની પરિસ્થિતિમાં સપડાઈ ગયું. જેમ જેમ મંજરીનું રૂપ ઓછું થતું ગયું તેમ તેમ તેના ધંધાની આવક પણ ઘટવા લાગી. તેમને એક ટંક ભોજનના પણ સાંસા પડવા લાગ્યા અને બંને પતિ પત્ની એકબીજાને સાથે લડવા લાગ્યા. પરંતુ મંજરી સમજુ હતી. એક દિવસ મંજરી ઘરના એક ખૂણામાં બેઠી બેઠી વિચાર કરતી હતી, હું મારા કોઈ ગયા જન્મના કર્મને લીધે જ ખરાબ રસ્તે ચડી ગઈ અને ભગવાનનું નામ ભૂલી ગઈ. પણ હવે શું? વીતેલો સમય કદી પાછો આવતો નથી. હવે તો જાગ્યા ત્યાંથી જ સવાર. દુઃખ પછી સુખ આવવાનું જ છે. એટલે હવે મારે ફરીથી ભગવાન ઉપર શ્રદ્ધા રાખીને પ્રભુ ભક્તિમાં જોડાવવું જોઈએ. આમ મંજરી પોતાના અવળા માર્ગેથી પાછી વળી ગઈ. હવે તે વિચારવા લાગી કે અવળે માર્ગે ચડેલા મારા પતિને હવે કેવી રીતે ઠેકાણે લાવવો? તે તો આખો દિવસ દારૂ પીને ભટકતો રહે છે. કોઈ વાર થોડી ઘણી કમાણી કરે તો તે પણ દારૂમાં વેડફી નાખે છે. હવે રોજ રાતે મંજરી ભગવાનનું નામ લઈને સૂતી અને લક્ષ્મી દેવીની 5 માળાઓ કરતી. તે લક્ષ્મી દેવીને પોતાનો પતિ સારે માર્ગે દોરાય તે માટે પ્રાર્થના પણ કરતી. એક દિવસ મંજરી 5 માળાઓ કરી લક્ષ્મી દેવીનું નામ લઈને સૂતી કે અડધી રાતે તેને સપનું આવ્યું. સપનામાં તેની પાસે સાક્ષાત લક્ષ્મીજી પધાર્યા. લક્ષ્મીજીએ એક ડોશીનું રૂપ ધારણ કર્યું હતું. તેમના મોઢા ઉપર તેમનું તેજ અછતું નહોતું રહેતું. મંજરી સપનામાં જ બોલી, માજી, આપ કોણ છો? મેં આપને કદી ક્યાંય જોયા નથી. અરે મંજરી, તું મને શું ભૂલી ગઈ? માજી, મને કંઈ યાદ આવતું નથી. અરે મંજરી બેટા, તું પહેલા દર શુક્રવારે લક્ષ્મીજીના મંદિરે દર્શન કરવા આવતી હતી કે નહીં? ત્યાં આપણે બધા સાથે મળીને લક્ષ્મીજીના ભજનો ગાતા હતા કે નહીં? તું માતાજીના કેવા સરસ ભજનો ગવડાવતી હતી. હું પણ દરરોજ મંદિરે આવતી હતી. માજી, મને તો કાંઈ યાદ આવતું નથી કે મેં તમને ત્યાં જોયા હોય. પણ બેટા, તું હમણાં કેમ મંદિરે આવતી નથી? તું તો બધું જ ભૂલી ગઈ લાગે છે. હા માજી, મારી સ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે હું મંદિરે આવવાનું પણ ભૂલી ગઈ અને માતાજીનું નામ પણ લેવાનું ભૂલી ગઈ. દીકરી, હવે જે બની ગયું તેને ભૂલી જા. સંસારમાં તો સુખ દુઃખ ચાલ્યા કરે. મંદિરને કે માતાજીને ભૂલાય નહીં. આમ કહી માતાજીએ મંજરીના વાંસામાં હાથ ફેરવવા માંડ્યો. મંજરીનું હૃદય ભરાઈ ગયું. તે તો માતાજી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. માતાજીએ તેને સાંત્વના આપતા કહ્યું, દીકરી, તું ગભરાઈશ નહીં. હું પોતે જ લક્ષ્મી દેવી છું અને રૂપ બદલી ને તારી ખબર લેવા આવી છું. તું મારું એક વ્રત કર, તેનાથી તારા બધા સારાવાના થઈ જશે.
માં, એવું તે કયું વ્રત છે જેનાથી બધું સારું થઈ જશે? દીકરી, તું લક્ષ્મીજીનું વ્રત કરે તો બધા સારા વાના થઈ જશે. આ વ્રતને વૈભવ લક્ષ્મીનું વ્રત કહે છે. આ વ્રત કરનારના મનની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને સુખ સંપત્તિ પાછી મળે છે. પણ માં, આ વ્રત કેવી રીતે કરવું તે તો જણાવો. સાંભળ દીકરી, આ વ્રત દર શુક્રવારે કરવામાં આવે છે. શુક્રવારે સવારે નાહી ધોઈ ધોયેલા કપડાં પહેરી આખો દિવસ જય માં લક્ષ્મી અથવા ઓમ શ્રી લક્ષ્મી દેવી નમઃ ના જાપ જપવા. તે દિવસે કોઈની નિંદા કરવી નહીં. આખો દિવસ સત્કાર્ય કરવું. સાંજે દીવાબત્તીના સમયે હાથ પગ ધોઈ એક પાટલો કે બાજોઠ ઢાળી પૂર્વ દિશા સામે મોં રાખીને બેસવું. પાટલા પર લાલ કપડાનો ટુકડો પાથરવો. તેના પર ચોખાની નાની ઢગલી કરી ઢગલી ઉપર ચોખ્ખું પાણી ભરેલો એક ઉટકેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર એક નાનકડી વાટકી મૂકી તેમાં નાનકડો સોનાનો દાગીનો કે ચાંદીનો દાગીનો મૂકવો. દાગીનો ના હોય તો રોકડા રૂપિયા પણ ચાલે. પછી એની આગળ ઘીનો દીવો પ્રગટાવી અગરબત્તી કરવી. ત્યારબાદ આ વ્રત કરનારે શ્રી યંત્રના દર્શન કરવા અને પછી શ્રી લક્ષ્મી સ્તવનનો પાઠ કરવો. ત્યારબાદ વાટકીમાં જે દાગીનો કે રૂપિયો હોય તેને હળદર કંકુને ચોખા ચડાવી તેની પૂજા કરવી. ત્યારબાદ લાલ રંગનું ફૂલ ચડાવવું અને સાંજે કોઈ પણ ગળી વસ્તુ બનાવી પ્રસાદમાં ધરવી. જો કોઈ વસ્તુ ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ મૂકી શકાય. પછી આરતી ઉતારવી અને 11 વાર સાચા દિલથી જય માં લક્ષ્મી એમ બોલવું. ત્યારબાદ પ્રસાદ વહેંચવો. પછી વાટકીમાંનો દાગીનો કે રૂપિયો લઈ લેવો અને લોટામાંનું પાણી તુલસી ક્યારે રેડી દેવું. ચોખાની ઢગલીના ચોખા પક્ષીને ચણમાં નાખી દેવા. આમ જો આ વ્રત વિધિપૂર્વક અને શ્રદ્ધાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમ માટે થાય છે અને આર્થિક અડચણોમાંથી માર્ગ પણ નીકળી આવે છે. આ વ્રત 11 કે 21 શુક્રવાર પૂરા કરી ને ઉજવવું. છેલ્લા શુક્રવારે આ બધી વિધિ ઉપરાંત નાળિયેર વધેરવું, ખીરનો પ્રસાદ ધરાવવો અને 7 કુંવારિકા કે સૌભાગ્યવતી બહેનોને કંકુ ચાંદલો કરી શ્રી વૈભવ લક્ષ્મી વ્રતની એક એક પુસ્તિકા ભેટમાં આપવી. આટલું કહી ડોશીમા સ્વરૂપે આવેલા લક્ષ્મી દેવી અંતર્ધાન થઈ ગયા અને મંજરીએ સવારમાં ઉઠતા વેત નક્કી કરી નાખ્યું કે મારે શ્રી વૈભવ લક્ષ્મીનું વ્રત કરવું. પછીના શુક્રવારથી જ મંજરીએ આ વ્રત શરૂ કરી દીધું.
ચારેક શુક્રવાર ગયા કે મંજરીના પતિ મનુની આંખો ઉઘડી ગઈ અને તે ધીમે ધીમે સુધરી ગયો. 7 શુક્રવાર પૂરા થતા તેના પહેલા જેવો જ સજ્જન માણસ બની ગયો. મંજરીએ 11 શુક્રવાર કરી વ્રતનું ઉજવણું કર્યું, ત્યાં તો મંજરી પહેલા જેવી જ સુખી થઈ ગઈ. હે વૈભવ લક્ષ્મી માં, તમે જેવા મંજરી મનુને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો અને સૌને સુખ શાંતિ આપજો. જય માં વૈભવ લક્ષ્મી.